SOG PI HB Dhandhaliya police સ્ટાફના માણસો સાથે ખેમાણા ટોલનાકા પાસે વાહન ચેકિંગમાં હતા તે સમય દરમિયાન આબુ રોડ તરફથી આવતી એમ.આર. ટ્રાવેલ્સની વોલ્વો લક્ઝરી બસ આવતા તેને રોકાવી ચેક કરતા તેમાં ડ્રાઈવર સીટની ડાબી બાજુના ભાગે એક લાકડાનું બોક્સ બનાવ્યું હતું, જે બોક્સ ખોલી અંદર ચેક કર્યું તેમાં વાદળી અને કાળા કલરની કોલેજ બેગમાં એક કરતા કુલ ગાંજો 29 કિલો 658 ગ્રામ, જેની કિંમત 2,96,580, તેમજ અફીણ કુલ વજન 4 કિલો 401 ગ્રામ, જેની કિંમત 4,40,100 મળી આવ્યો હતો. જેથી કરીને પોલીસે ત્રણ આ શખ્સોને ઝડપી લઈ તેમની પાસેથી ત્રણ મોબાઈલ જેની કિંમત 15,000 તથા રોકડા રૂપિયા 5,800 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 7,57,480નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં આ મુદ્દામાલ પૈકી અફીણનો રસ મહીરામ બિશ્નોઈ, જે જોધપુરમાં રહે છે, તેઓને આપી તેમજ ગાંજો પિંડવાડા મુકામેથી મોહનજી સિરોહીને આપી એકબીજાની મદદગારી કરી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. જેની વધુ તપાસ palanpur શહેર પૂર્વ પોલીસ મથકના પીઆઈ એસ.એમ. પટણી ચલાવી રહ્યા છે.